બોલો બોલો મારે બોલો.
એ મારી સામાના મારી મેલડી નો ને જીજી પણને પવન હો. એવા અમારા શામજી કાકા એક છ રૂપિયામાં ભગવતીને વધારે બાપો બાપો. બીજા અમારે એક કાકા એ પણ એક છ રૂપિયા માં ભગવતી વધારે. સુરભાઈ છ રૂપિયા માતાજીને વધારે. સાવણ રમવા આવો, એ મારી મેલડી રામ ભાઈ આવો, એ મારી સામણ રામ ભાઈ આવો.
એ મારી મેલડી મારો આવો, એ મારી હુડી વાલે સાવણ, એ મારી મેલડી વારે આવે માં.
સાવણ રમવા આવે મારી મેલડી મારે લાવો, મારી માયાનું મેલડી રમે.
વારે આવે આવે એ મારી મેલડી માં. મારી એક સોને તારો સોનાનો પાવો કર્યો, મારી બાબાના ભાગની કાળી ક્યાં બોલું બોલું ધનવાન તારા નામની ધનવાન મારી બાબાના રાગની કલુડી કેમાં.
વાહ ભાઈ લાલજીભાઈ અમારે એક છ રૂપિયા ભગવતીને વધાવો ધન્યવાદ. ભગવતી દાદો બાપ ચાર આપતો થાય કરે. મારી જગમાલ વહાણની જોડ્યું જનારી બોલાવો બોલાવો મારી ગઢ પાવાની ને જજે મારી માતાજી કાળિકા. અને માં ભગવતી જોગમાં એમ કે મંતરની વાતો જાણવા વાળી મારી જોગમાં કહેવાય બાપ બાપ. અને એક દી જગમાલ વાહન એમ કે વચને બદલા કે તારો પાવાનો રાગ થાય, તારો વેણાનો રાગ થાય, અને જો આ એક ઊભી ન રહું ને તો તમારી ગઢ પાવાની કાળિકા ન કરો. જય બાપ બાપ. અરે તારો પાવો વાગ્યો, તારો પાવો વાગ્યો, માનો વેણો વાગ્યો.
હે દાદા બાબા ભાઈઓ, અરે મારો બાબા ભાઈઓ, નારો વેણો ભાઈઓ, માતા કાળકા બોલે, મારી કાળકા રમે માં.
એ જેના કુળમાં મારી ગેલી બુટ પૂજાય પૂજાય, મારી હાલ કહેવાનો વધારે હોય નહીં મારી ગેલી બુટ દેવને.
મારી ભાડલા વાળો.
એ તેથી ખમામાં ખોટું આવવાનો દે મારી ભાડલા ને વાળે ગેલી બુટ બુ. એ મારી ભાડલાની વાયમાં મમતા મુજ મારા ડુંગરે ગરડતા તામા.
મારી ભાડલાની વાયમાં રમતા હતા, કોઈ મને ડુંગરે રડતા હતા.
એ ગેલ રમે મારી બુટ રમે, લીલુડા માંડવે ગેલ રમે માં.
ગેલે આવે મારી કાળકા બોલે, ગેલે રમે મારી કાળકા બોલે માં.
હાલો જોવા માને, હાલો જોવા મારી ગેલ બુટને હાલો જોવા.
દેવ માન હાલો જોવા.
બોલ ગેલી અંબે મહા બુટ ભવાની માં ચામુંડા માં મેલડી માં કાળિકા માં. જાઓ જાઓ માં.